મહિલા સુરક્ષા સમિતિ દ્વારા ગોત્રી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું છે. નિશાબેન ઠક્કર દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોલીસ કર્મચારીઓના લલાટે ચાંદલો કરી તેઓને કંકુ અને ચોખાથી વધાવવામાં આવ્યા છે. સાથે જ તેઓનું સન્માન પણ કરવામાં આવ્યું છે. મહિલા સુરક્ષા સમિતિ દ્વારા ગોત્રી પોલીસ જવાનોનું સન્માન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં મહિલા સુરક્ષા પ્રત્યે જાગૃતિ અને સન્માનના ભાગરૂપે આજે મહિલા સુરક્ષા સમિતિના નિશાબેન ઠક્કર દ્વારા એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ઓપરેશન સિંદૂર અંતર્ગત વડોદરા શહેરની સુરક્ષામાં સતત કાર્યરત ગોત્રી પોલીસ મથકના જવાનોને સન્માનિત કરવામાં આવ્યા છે. આ પ્રસંગે નિશા ઠક્કરે પોલીસ જવાનોને સિંદૂર કલરનો ખેસ ઓઢાડી, કપાળે તિલક કરી, ગુલાબ અર્પણ કરી તેમનું સન્માન કર્યું છે. મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે પોલીસ જવાનો દ્વારા કરવામાં આવતી આ અથાક મહેનત અને સમર્પણને બિરદાવવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ સન્માન કાર્યક્રમથી પોલીસ જવાનોનો જુસ્સો વધ્યો છે અને નાગરિકોને સુરક્ષા માટે પ્રતિબદ્ધતા પણ વ્યક્ત કરી છે.
મા ભારતીના ચરણોમાં સત સત નમન. ઓપરેશન સિંદૂર એટલે કે નવા ભારતનો સૂર્યોદય. ઓપરેશન સિંદૂર એટલે અપ્રતિમ પરાક્રમ અને શૌર્યતાનું જ્વલંત ઉદાહરણ. અપ્રતિમ શૌર્યતા એટલે કે ઇન્ડિયન આર્મીમાં આપણી ભારતીય સેનાને સલામ, millions of salute. House the જોશની સામે હાઈ સરના જડબે સલાક જવાબની સાથે જે સક્સેસફુલી વડાપ્રધાન, આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આતંકવાદની સામે ઝીરો ટોલરન્સની સામે જે આપણી ભારતીય સેનાએ અદ્ભુત કામ કર્યું છે, એ બદલ એમને ખૂબ ખૂબ સલામ. આજે હું નિશા ઠક્કર, એક સૌભાગ્ય પ્રાપ્ત થયું છે મને. હું આજે અહીંયા એક મહિલા સુરક્ષા સુરક્ષા સમિતિના સદસ્ય તરીકે જે જવાબદારી, ગૌરવપૂર્ણ જવાબદારી સોંપેલી છે, એ જવાબદારીના એક ભાગરૂપે ગોત્રી પોલીસ સ્ટેશનના બધા જ સ્ટાફ, એટલે કે જે સુરક્ષા સમિતિ છે, જેણે ખૂબ જ અમૂલ્ય ફાળો આપ્યો છે, એ લોકોને હું બિરદાવવા માટે ઓપરેશન સિંદૂરના આ સુંદર મજાના સફળતાપૂર્વકના મિશનમાં એ લોકોને અહીં બિરદાવવા માટે અને સલામી આપવા માટે અને એ લોકોના બુલંદ આવાજ માટે એ લોકો સાથે આજે અહીં ઉપસ્થિત રહેલ છું. વંદે માતરમ.
શું શું આજે કરવામાં આવ્યું તમારા દ્વારા અહીંયા?
આજે ગોત્રી પોલીસ સ્ટેશનના પૂરા સ્ટાફને અમે ઓપરેશન સિંદૂરના મિશન હેઠળ આપણા વા વડાપ્રધાન, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ નીચે જે ઓપરેશન સિંદૂર થઈ રહ્યું છે, ખૂબ સફળતાપૂર્વક જેણે બહાદુરીપૂર્વક શૌર્યતાનું જ્વલંત ઉદાહરણ જે પૂરું પાડ્યું છે, માતાઓ અને બહેનોને જે સન્માન આપ્યું છે, માન આપ્યું છે, અન્યાય સામે જે ન્યાયનો વિશ્વાસ થયો છે, એ બદલ એ મિશનને સફળતાપૂર્વક બિરદાવવા માટે ગોત્રી પોલીસ સ્ટેશન આજે અમે લોકો બધા જ ભેગા થયા છે. ગોત્રી પોલીસ સ્ટેશનનો સ્ટાફ અહીંયા એકઠા થયો છે. એ લોકોને અમે લાલ એટલે કે સિંદૂરવાળા એટલે લાલ ખેસથી બિરદાવ્યા છે, એ લોકોને તિલક કર્યું છે એ લોકોનું અને લાલ ગુલાબ આપીને એ લોકોને બધાને જ અભિનંદન પાઠવ્યા છે. વંદે માતરમ.